જો તમે ટેટ ટાટની પ્રિપરેશન કરી રહ્યા હો અથવા તો તમે જીસેટ પેપર 1ની તૈયારી કરી રહ્યા હો, તો સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જે માઇક્રો ટીચિંગ અવારનવાર પૂછાતો હોય છે. તો માઇક્રો ટીચિંગ એટલે શું? તો માઇક્રો ટીચિંગ એટલે ટીચિંગનો માઇક્રો પાર્ટ, મતલબ અહીંયા દરેક વસ્તુને સ્કેલ ડાઉન કરી દેવામાં આવે છે. પછી વિદ્યાર્થીઓની સંખ્યા હોય, કોઈ સ્પેસિફિક સ્કિલ હોય, કોન્ટેન્ટ એટલે કે વિષય વસ્તુનું કદ હોય અથવા તો સમયગાળો હોય, દરેક વસ્તુને નાના પાયે લેવામાં આવે છે, એટલે જેને માઇક્રો ટીચિંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે એની સૌ પ્રથમ શરૂઆત એ સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં ડ્વાઇટ ડબલ્યુ એલેન અને એના સાથી દ્વારા કરવામાં આવેલી. ભારતની જો વાત કરીએ તો ભારતમાં ડીડી તિવારીએ માઇક્રો ટીચિંગની શરૂઆત કરી. બીકે પાસે માઇક્રો ટીચિંગના કૌશલ્યોને વ્યાખ્યાયિત કર્યા. હવે માઇક્રો ટીચિંગ એ રિયલ ટીચિંગ માટે એક તમને પ્રેક્ટિકલ અનુભવ આપે છે. દરેક વસ્તુ નાના પાયે હોય છે અને એ જે ફીડબેક હોય છે ને એ તમને તરત જ મળી જાય છે. ઓકે, એટલે આ બધી વસ્તુ એનો પ્લસ પોઈન્ટ છે. હવે જો માઇક્રો ટીચિંગની વાત કરીએ તો એની આખી જે સાયકલ હોય છે ને 36 મિનિટની સાયકલ હોય છે. એમાં પાઠનું આયોજન, પછી પાઠને તમે પ્રેઝન્ટ કરશો, બરાબર છે, અધ્યાપનની પ્રક્રિયા આવશે બીજું, એના પછી આવશે એ ફીડબેક એટલે કે પ્રતિપોષણનો તબક્કો આવશે, પછી ચોથો તબક્કો પુનઃ પાઠ આયોજન, પછી પુનઃ અધ્યાપન અને લાસ્ટ જે તબક્કો હશે એ કયો હશે? તો પુનઃ પ્રતિપોષણ. એ રીતે આખે આખા છ છ તબક્કા આવે છે. ટોટલ 36 મિનિટનો હોય છે. એમાં પાઠ આયોજનનો તબક્કો એને સમયગાળો નથી આપવામાં આવતો, જે પહેલો તબક્કો છે. એ ઉપરાંત દરેકને 6-6 મિનિટનો આપવામાં આવે છે સમયગાળો, પણ જે એના પછી જે પુનઃ પાઠ આયોજન માટે જે સમયગાળો હોય છે ને 12 મિનિટનો આપવામાં આવે છે. એટલે એમ કરતાં ટોટલ જે છે એ 36 મિનિટની સાયકલ આખી આખી પૂરી થાય છે.